નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આવી ગયો છે એક્ઝિબિશનની મુલાકાતે. મિત્રો, હસબન્ડ વાઈફનું આ એક્ઝિબિશન છે અને ખૂબ સુંદર રીતે એક સેન્સિટિવલી વાત રજૂ કરી છે. કોઈ વધારે કલર નથી, કોઈ વધારે ભપકો નથી, પરંતુ જે વાત રજૂ કરવાની આર્ટિસ્ટે એક પહેલ કરી છે એ ખૂબ અદ્ભુત છે અને હૃદયને સ્પર્શી જાય તેવી વાત છે. તો ચાલો મારી સાથે આર્ટિસ્ટની મુલાકાત કરીએ અને આર્ટિસ્ટને સાંભળીએ પણ ખરા અને તેમણે જે ક્રિએશન કર્યું છે તે નિહાળીએ પણ ખરા. કૃષ્ણપ્રિયા આર્ટિસ્ટ આપણી સાથે જોડાયા છે અને તેમનું જે એક્ઝિબિશન છે તેનું નામ એકદમ ડિફરન્ટ છે અને તેમની જે જર્ની છે આર્ટની તે સાંભળીને પણ તમને આશ્ચર્યચકિત થશે કે તે કોઈ પણ વ્યક્તિ આવું વિચારી શકે છે અને આટલું સુંદર ડ્રોઈંગ કરીને પ્રસ્તુત પણ કરી શકે છે. આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે Krishnapriya.
Thank you,
પહેલાં તો તમારું નામ ખૂબ સરસ છે, Krishna અને પ્રિયા, અને તમારું એક્ઝિબિશનનું નામ શું છે?
thank you. મારા એક્ઝિબિશનનું નામ છે વોવન ઓડિસી.
હમ
તો વોવન ઓડિસી બેઝિકલી મારા મગજમાં એટલે આવેલું because મેં મારા કામમાં મારી નાઇન મંથ્સની જે જર્ની છે, જ્યારે હું પ્રેગ્નન્ટ હતી ત્યારની, તો એ જર્નીને મેં મારા કામમાં બતાવી છે.
હમ હમ
એટલા માટે મેં મારા એક્ઝિબિશનને નામ આપ્યું છે વોવન ઓડિસી.
વાહ ભાઈ. અને હસબન્ડ અને વાઈફનું બંનેનું આ એક સરસ મજાનું એક સફર છે. બંને આર્ટિસ્ટ છે અને બંને એકબીજાને સપોર્ટ કરી રહ્યા છે, બંને એકબીજાના પ્લેટફોર્મને માન સન્માન આપી રહ્યા છે. તો બંનેની આ સફર છે તેની પણ વાત કરીશું સાથે સાથે. તો તમે એક્ઝિબિશન કર્યું છે, તો કયું એક્ઝિબિશન છે તમારું?
એટલે આ મારું સોલો એક્ઝિબિશન છે, આ મારું ફર્સ્ટ સોલો એક્ઝિબિશન છે અને એની અંદર મેં મારા નવ મહિનાની જર્ની, જેમ મેં તમને કીધું, એને દર્શાવી છે.
હમ હમ દર્શાવી છે.
તો એમાં હું તમને મારા કામની વાત કરું તો કેટલાક કામ એવા છે કે હંમેશા આપણને પહેલી વખત જે થતું હોય ને એ હંમેશા આપણને બહુ સારી રીતે યાદ રહેતું હોય.
યાદ રહે, યસ.
તો મારું એક કામ છે જેમાં એ નવ મહિના દરમિયાન એવા કેટલા કેટલાક હતા કે જ્યારે મને પહેલી વખત એનું સ્કેનિંગ ખબર પડી કે મને એના હાર્ટબીટ સંભળાયા, કે જ્યારે મેં એની ફર્સ્ટ મુમેન્ટ ફીલ કરી, તો મેં મારા એક કામમાં એને દર્શાવ્યું છે.
હમ હમ
મારું બીજું એક કામ છે જેની જેનું ટાઇટલ છે ડોટ ટુ માર્ક્સ.
તો એ ઇનર ટુ આઉટરની જર્ની છે કે જ્યારે આપણે ડૉક્ટર પાસે પહેલી વખત જઈએ ત્યારે આપણને ખાલી એક નાનકડું ડોટ તમારી અંદર છે એવું એક દેખાડે, અને જ્યારે નવ મહિના પછી બહાર આવે છે તો મારા બોડી ઉપર એ માર્ક્સ આવી ગયા છે.
હમ હમ ઓકે.
અને એ જે મારી ફિલિંગ છે કે એના માટે મને ક્યારે એવું નથી થયું કે મારી બોડી પર આવા માર્ક્સ આવી ગયા છે તો એ કેવા દેખાશે, બટ એ હંમેશા મને પ્રાઉડ ફીલ કરાવે છે, મને હંમેશા એની યાદ અપાવે છે એ નવ મહિનાની જર્નીની.
હમ હમ વાહ ભાઈ.
તો એ ડોટ ટુ માર્ક્સ એ મારું એક વન ઓફ the કામ છે.
અને તમે વર્કને કેવી રીતે દર્શાવ્યું છે?
મેં મારા કામ રાઈસ પેપર ઉપર વિવિંગ કરીને કરેલા છે, કારણ કે મને એટલે એ જે સેન્સિટિવ જે પીરિયડ હતો મારો, એ સેન્સિટિવિટીને રાખવા માટે મેં વિવિંગ કરીને મારા કામને કરેલું છે.
હમ તમારી ડોટરનું નામ શું છે?
મારી દીકરીનું નામ છે કૈરવીની.
કેરોવિની, સરસ નામ છે. એટલે બધાના નામ એકદમ ડિફરન્ટ રાખવાનું જ વિચાર્યું છે. અને તમારા હસબન્ડનું પણ આ સફર છે, બંને હસબન્ડ વાઈફ આર્ટિસ્ટ છો, તો કેટલી સફર આ સ્મૂથ રહે જ્યારે કોઈ તમારો પાર્ટનર આર્ટિસ્ટ હોય અને તમારા આર્ટને એટલું સન્માન મળે, તમારા વિચારોને એટલું પ્લેટફોર્મ મળે?
તો મારા કેસમાં વાત કરું તો મને મારા હસબન્ડનો હંમેશા એવો સપોર્ટ રહ્યો છે. કદાચ એ કામ નહીં કરી શકતા હોય તો પણ એમણે મને એવું કીધું છે કે ના, તું કામ કર, તારા કામ આવી રીતના થાય છે, આટલા લેવલ પર સારી રીતના થાય છે, તું આવી રીતના આટલું સેન્સિટિવલી વિચારે છે તો તું વધારે ને વધારે કામ કર. તો મને મારા હસબન્ડ પાસેથી હંમેશા એ સપોર્ટ રહ્યો છે, હંમેશા એ પ્લેટફોર્મ મળ્યું છે એમના તરફથી, અને એના જ કારણે આજે હું મારું સોલો એક્ઝિબિશન કરી શકી છું.
હમ અચ્છા.
તો લાઈક મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે મારી સાથે છે તો હું આ કરી શકી છું.
આગળ પણ તમારા જે પેઇન્ટિંગ છે તેમાં અલગ અલગ જે શબ્દો હોય તેને પણ તમે દર્શાવ્યા છે અને મા અને મમ્માનું એક સરસ તમે પેઇન્ટિંગ પણ બનાવ્યું છે. એટલે પેઇન્ટિંગ મીન્સ કે એવું વિવિંગ કરીને કામ દર્શાવ્યું છે, તો તે શું કહેવા માંગે છે?
કામ કર્યું છે. તો જ્યારે મારી દીકરી બોલતી નહોતી થઈ ત્યારે એ કંઈક તો કમ્યુનિકેટ કરવા માંગતી હતી મારી સાથે, પણ હું એને સમજી નહોતી શકતી.
હમ હમ
પણ એ જે કંઈ પણ બોલતી હતી, ઈશારા કરતી હતી, જે કંઈ મને સમજાવતી હતી, તો એને મેં મારા કામમાં દર્શાવ્યું છે અનડિસ્કવર્ડ વર્ડ કરીને.
ઓકે.
અને પછી જ્યારે બોલતા થઈ તો મા માટે લાઈક શબ્દ સાંભળવો એક ખુશીની વાત છે કે જ્યારે બાળક તમને મા કે મમ્મા કે મમ્મી કરીને બોલાવે છે.
હમ હમ
તો એના પછીનું મારું એક કામ આવ્યું છે જેની અંદર મેં મારી એ જ્યારે મને અલગ અલગ વાઇબ્રેશન, જે અલગ અલગ ટોનમાં જ્યારે મને બોલાવે છે, તો એ કામ મેં બંને સાથે ડિસ્પ્લે કરેલા છે.
બહુ સેન્સિટિવલી તમે આ વાતને રજૂ કરી છે કે જ્યારે પ્રેગ્નન્સીથી એક ખબર પડે કે તમને પ્રેગ્નન્સી રહી છે, ત્યાર પછીની જે સફર છે, બાળક સાથેનું જે જીવન છે, અને તમે એને બહુ સેન્સિટિવલી લીધું પણ છે. તો એક બાળકના ઉછેરમાં જ્યારે શરૂઆતથી જ એક લેડીને ખબર પડે કે ભાઈ એની અંદર એક જીવ ઉછરી રહ્યો છે, તો લાગણીઓ કેવી થતી હોય છે અને કેટલું લાગણીસભર જીવનને આગળ જીવવું જોઈએ, કેટલી રિસ્પોન્સિબિલિટી આવી જતી હોય છે?
સાચી વાત છે. એટલે એ વખતે ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ પણ આવતા હોય છે, because તમારા હોર્મોનલ ચેન્જ થતા હોય છે અને એના કારણે ઘણી વખત તમને એવું પણ થાય કે બહુ જ બધો પ્રેમ ઉભરાઈ જાય અને ઘણી વખત તમને એવું થાય કે આ શું થઈ રહ્યું છે મારી સાથે એમ.
હમ હમ હમ
એ મારું એક જે કામ છે એ મારું પોસ્ટ પ્રેગ્નન્સી ની મારી ફિલિંગ્સને વ્યક્ત કરે છે કે જેની અંદર મા માટે દિવસ અને રાતનો ક્યારેય ડિફરન્સ રહેતો નથી શરૂઆતના ગાળામાં.
હમ હમ
તો એ વખતે જે મૂડના અપ્સ એન્ડ ડાઉન્સ થાય છે અને જે લાગણીઓ મા અનુભવે છે કે ખાવાનો, પીવાનો કે સૂવાનો દરેક સમય એનો એના બાળકના અકોર્ડિંગલી ચેન્જ થાય છે.
હમ હમ
તો લાઈક એ જે ટ્રાન્ઝિશન છે ને એ બહુ મા માટે બેર થવું બહુ અલગ એ છે.
હમ
તો એ કામને એ પણ મારું એક કામ છે કે જેની અંદર મેં ટ્રાન્ઝેક્શનને દેખાડ્યું છે કે ડે એન્ડ નાઇટ કેવી રીતના બાળક પોતાની મા સાથે રહે છે અને માના જીવનમાં એ કેટલો મોટો ફરક અનુભવે છે.
હમ પાછળ પણ તમે જોઈ રહ્યા છો કે એનો કલર પણ તમે અલગ પસંદ કર્યો છે, તો તો શું કહેવા માંગે છો?
તો એ મારું એક કામ છે મૂન એન્ડ મૂડ્સ.
હમ
તો જેવી રીતે મૂનના ફેઝિસ બદલાય છે એવી રીતે વ્યક્તિના મૂડ ચેન્જ થાય છે.
એવી જ રીતે. હમ
તો મારી સાથે બહુ બધી વખત એવું થાય છે કે ન્યુમરોલોજીકલી પણ અને ઘણી રીતના કે મૂન સાથે મને બહુ લેવા દેવા છે.
હમ
તો જે રીતના મૂનના ફેઝિસ ચેન્જ થાય છે એવી રીતના એ અકોર્ડિંગલી મારા મૂડ્સ ઘણી બધી વખત ચેન્જ થાય છે અને મારું રેગ્યુલર એનું ઓબ્ઝર્વેશન રહ્યું છે, એટલા માટે મારું એ કામ આવ્યું છે.
ચેન્જ થાય છે. વાહ! એટલે તમે એકદમ સેલ્ફ કોન્શિયસ છો કે ભાઈ શું થઈ રહ્યું છે.
ઓરિએન્ટેડ.
બહુ સારી વાત કહેવાય કે મિત્રો, તમારા જીવનમાં કંઈ ઘણી બધી એવી ઘટના ઘટતી હોય છે, પરંતુ એ બસ એ ઘટી જતી હોય છે, એ તમે ફીલ નથી કરી શકતા. અને એક સરસ મુમેન્ટ હોય છે જિંદગીની, તો આવી જ રીતે જો સેન્સિટિવ આર્ટિસ્ટ હોય તો એ જિંદગીની મુમેન્ટોને ખૂબ સરસ રીતે જીવી પણ જાણે છે ને સરસ રીતે ડિસ્પ્લે પણ કરે છે. અને તમે જે વર્ક કરવાની સ્ટાર્ટ કર્યું કે ગૂંથણ કહેવાય, તો એમાં કયા પ્રકારનું ગૂંથણ કર્યું છે?
એટલે મેં સાદા ટાંકા જ લીધા છે એની અંદર, પણ બે બેઝિકલી મારે ખાલી લાઇન્સ એટલી સેન્સિટિવ જોઈતી હતી કે જેના કારણે મારે મારી જે ફિલિંગ્સ એની અંદર વ્યક્ત કરવી છે એ બહુ સારી રીતે વ્યક્ત થઈ શકે.
હમ હમ એકદમ ઝીણા ઝીણા લીધા છે, એટલે બહુ બારીક વર્ક છે.
હા, એટલે હા, એટલે ઘણી જગ્યાએ એવું છે કે જ્યાં તમને બહુ જ પતલી પતલી લાઇનથી તમને સ્ટિચિંગ દેખાશે, મેં મોટા ટાંકા લીધા છે.
હમ
તો જેવી રીતના અહીંયા મારું એક કામ છે જેનું નામ છે આઈ એમ બીઇંગ જજડ.
હમ હમ
તો હંમેશા માતા પોતાના બાળકથી જજ થતી હોય છે, એટલે આજની દુનિયામાં દરેક વ્યક્તિ માતાને જજ કરતો હોય છે એના બાળક થ્રુ, કે બાળક જે પ્રમાણે એનું એક્શન રિએક્શન હોય છે એ પ્રમાણે એની મધરને લોકો જજ કરતા હોય છે કે એની મમ્મીએ એને આવું શીખવ્યું હશે ને એટલે આવું કરે છે, એની મમ્મી આવું બોલતી હશે ને એટલા માટે આવું બોલે છે.
હમ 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 હમ
તો લાઈક એ એટલે each and every steps mothers are always being judged.
હમ
કદાચ ફાધર માટે એટલું ઇઝીલી કોઈ જજ નથી કરતું હોતું કે લાગી જાય છે કે એની એની મમ્મીએ એને આવું કરાવ્યું હશે એટલા માટે આવું કરે છે.
પણ એક સ્ટીકર મધરને લાગી જતી હોય છે. ઓકે. તો આ કેવો એક્સપિરિયન્સ રહ્યો? તમે એક્ઝિબિશન અમદાવાદમાં કર્યું છે, સુરતથી તમે આવ્યા છો સ્પેશિયલી, તો એક્ઝિબિશનમાં એક્સપિરિયન્સ કેવો રહ્યો? અહીંયા લોકો આવીને કોઈ સવાલો પૂછતા હોય ને એ તમને યુનિક લાગ્યા હોય?
એટલે અમે બહુ ખુશ છીએ because અમને આ લલિત કલા અકાદમીની ગ્રાન્ટ મળી છે વિદેશમાં સોલો એક્ઝિબિશન કરવા માટેની, અને એના કારણે અમે અહીંયા એક્ઝિબિશન કરી શક્યા છે. તો હું પ્રોપરલી સુરતની છું. મારા ફાધર અને મારા ગ્રાન્ડફાધર પણ આર્ટિસ્ટ હતા, સો મને ઇનબોર્ન એ આર્ટિસ્ટ બેકગ્રાઉન્ડ મળેલું છે.
અચ્છા, આર્ટનું.
લોકો સાથે મારા જે પણ અનુભવો થયા છે, તો જેટલા પણ ફિમેલ્સ મારા એક્ઝિબિશનને જુએ છે એ બધા મારા કામ સાથે બહુ ઇઝીલી રિલેટ કરી શકે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એમણે પણ આવા અનુભવો કર્યા છે.
હમ હમ બરાબર.
અને એટલે કદાચ સેમ અનુભવો નથી પણ સિમિલર લાઇન ઉપર એ અનુભવો એમના પણ રહ્યા છે.
ઓકે.
તો મારું કામ લોકો સુધી બહુ સારી રીતે કમ્યુનિકેટ થઈ શક્યું છે, એટલે હું જે અનુભવો મારા હતા એ લોકો પણ એની સાથે કનેક્ટ થઈ શકે છે, એ વાતનો મને ખૂબ આનંદ છે.
તો આ એક આર્ટિસ્ટની સફર હતી અને તેમના હસબન્ડ પણ જોડાયા છે, તેઓ પણ આર્ટિસ્ટ છે, તેમનું કામ પણ ખૂબ અદ્ભુત છે. તો બંને હસબન્ડ વાઈફની જોડી સાથે આજે આપણે વાત કરી રહ્યા છે, તો બીજા આર્ટિસ્ટ છે તેમની મુલાકાત લઈએ. નૈષધ જાની આર્ટિસ્ટ આપણી સાથે જોડાયા છે, તો વાતોનો દોર શરૂ કરીએ. ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે નિર્માણ Pulse કાર્યક્રમમાં. સર, તમારું પહેલો પેઇન્ટિંગ જ્યારે હું એન્ટર થઈ ત્યારે મને પેલા ડોર દેખાયા, તો એ મને થોડા વધારે અટ્રેક્ટ કર્યા. હું વિચારતી પણ હતી કે આ ડોર શું કહેવા માંગે છે, કારણ કે આપણી સફર જ એક દરવાજાથી ખુલતી હોય છે અને પરમાત્માએ આપણને એક દરવાજો આપ્યો અને આપણે એન્ટર થઈએ અને પછી આપણી સફર સ્ટાર્ટ થાય. તો સર, એનાથી શરૂઆત કરીએ કે આર્ટિસ્ટનો આ જે ડોર છે ક્યારથી, કઈ ઉંમરે શરૂ થયો અને કેવી રીતે જર્ની આગળ વધી?
જી. આ જે ડોર સિરીઝ જે છે એ મારા જીવનના ચાર અલગ અલગ ડોર સાથે સંકળાયેલા છે, કે એક મારો બર્થ ડોર કે જ્યાં મારો જન્મ થયો મારા નાના નાનીના ઘરે, એક મારો ગ્રોથ જ્યાં મારા દાદા દાદી રહેતા હતા, એક મારા મમ્મી પપ્પાના ઘરનો દરવાજો કે જ્યાં હું ભણ્યો ગણ્યો શીખ્યો, અને અને એક મારા ઘરનો દરવાજો કે જ્યાં મેં મારા જીવનની રિસ્પોન્સિબિલિટીઓ સંભાળી. એટલે આ આખી જ જે ચાર દરવાજાની જે વાર્તા છે કે જે વાતો છે એ ક્યાંક ને ક્યાંક ઘર સાથે સંકળાયેલી હોય, તો કોઈના બી ઘરના દરવાજાથી જ આપણે એને ઓળખતા હોઈએ. એવી રીતે મારા જીવનના ચાર આ દરવાજા ખૂબ જ અમૂલ્ય છે મારા માટે, એટલે મેં એને ચિત્રોમાં દર્શાવેલા છે.
ખૂબ સેન્સિટિવલી દર્શાવ્યા છે. આગળની વાત કરીએ તો ત્રણ કોમ્પોઝિશન છે, તે પણ એક તમારું ઘર છે, તો તેમાં શું દર્શાવ્યું છે?
એ કામનું ચિત્રનું શીર્ષક છે આર્ટિસ્ટ સ્ટુડિયો કૈરવીની, આર્ટિસ્ટ સ્ટુડિયો કૃષ્ણપ્રિયા અને આર્ટિસ્ટ સ્ટુડિયો નૈષધ. એટલે હું અમારા ઘરની અમારા ઘરનો એક રૂમ અને અમારા ઘરની બાલ્કની એ અમારા માટે અમારો સ્ટુડિયો છે, પણ એ ખાલી મારું એકલાનું નથી. મારી દીકરી અને મારી પત્ની, અમે ત્રણેય જણ એક જ સાથે એક જ જગ્યા પર રહીને કામ કરીએ છીએ અને એકબીજાને ક્યાંક ને ક્યાંક ઇન્સ્પાયર કરતા રહીએ છીએ. એટલે ઘણી વખત એવું બી બને કે હું ચિત્ર કરતો હોઉં ને મારી દીકરી બી કરતી હોય તો એ મને બી કહે કે પપ્પા, મારે બી આમાં કરવું છે, અથવા એનો બી એક હાથ હોય, અને ઘણી બધી વખત એના ચિત્રોમાંથી બી હું શીખી શકતો હોઉં. અને સારી બાબત મારા માટે તો એ જ છે કે મારા વાઈફ અને અમે બંને સાથે ચિત્રો કરીએ તો એકબીજાને બહુ સારા ગાઈડ અને ઇન્સ્પિરેશન આપતા હોઈએ છે.
વાહ વાહ.
એટલે ઘણા બધા અંશે મારા ચિત્રોમાં મારા ઇન્સ્પિરેશન મારી દીકરી અને મારા વાઈફ જ છે. એટલે એ ક્યાંક ને ક્યાંક કોઈ ઓબ્જેક્ટના સ્વરૂપમાં હોય તો ક્યાંક ને ક્યાંક કોઈ એલિમેન્ટના સ્વરૂપમાં હોય, તો એ મારા ચિત્રોને જીવંત રાખતા હોય છે.
હમ વાહ, બહુ જ સરસ વાત કરી તમે. પણ આગળ પણ તમે એક લાઈન દર્શાવી છે કે તમે જાતે ડ્રો કરી છે, તો એ લાઈન પણ શું કહેવા માંગે છે?
ઘણી બધી કે આપણે આપણા સ્પેસ અને આપણે આપણી જગ્યાઓ સાથે ક્યારે ઓળખાઈએ? જ્યારે એ જગ્યાઓ સાથે આપણી લાગણીઓ જોડાયેલી હોય.
જોડાયેલી હોય, રાઈટ.
અને આજના અર્બન લાઈફમાં એ બહુ મહત્ત્વનું છે કે દરેક જગ્યા એક લાગણી સાથે દર્શાવાય, અને એટલા જ માટે એ જે લાઈન છે કે જે સ્પેસ છે એ મેં મારા લાગણીઓ સાથે સંકળાયેલી વસ્તુની વાત કરી છે, જે ક્યાંક અંશે કેવું હોય કે ખૂબ જ એબ્સ્ટ્રેક્ટ હોય, તમે કદાચ ઘણી વખત એના માટે શબ્દો શોધી નહીં શકો, અને એ મેં છે અને એટલે જ કદાચ એ મારા ખાલી લાઈનો થ્રુ જ આવી રહી છે.
હા, એ તમારી લાગણીઓ જ છે. બહુ જ સરસ. અને આગળ પણ સરસ કલરફુલ સફર ચાલુ થાય છે, એટલે કલરફુલ વોલ છે, તો તેમાં તમે શું દર્શાવવાની કોશિશ કરી છે? અને ખૂબ સરસ કોશિશ પણ કરી છે અને ઉભરીને પણ આવ્યું છે.
એ જે છે ને એ મારી દીકરીના રમકડાઓ છે.
ઓકે.
હા, એટલે એમાં કેવું છે કે એક એનું એક પોતાનું જ રમકડાઓ સાથેનું જે વર્લ્ડ છે એ એણે મારી સાથે શેર કરતી હોય છે, અને હું એ જોઉં છું કે આજના સમયમાં આ નાના નાના ઓબ્જેક્ટ જે છે એ બહુ મહત્ત્વનો ભાગ ભજવે. તમે કોઈના બી ઘરે જાઓ ને તો તમે એના ઘરને પહેલાં એક ઓબ્જેક્ટને એની એક ગોઠવણીથી એને એને જાણો અને એને એને સમજી લો છો એમ, એ વ્યક્તિત્વને, એ ઘરના કલ્ચરને નહીં. તો આ જે કલરફુલ ઓબ્જેક્ટ્સ જે છે એ એ જ મારા ઘરને દર્શાવે છે કે મારા ઘરની લાગણીઓને, મારા ઘરના આજુબાજુના કલ્ચરને હું કેવી રીતે રાખતો હોઈશ અથવા હું કેવી રીતે રહેતો હોઈશ.
બહુ સેન્સિટિવલી તમે વર્ક કર્યું છે કે એક નાની નાની વાતને ખૂબ સરસ રીતે તમે અને તમારા વાઈફે પ્રસ્તુત કરી છે અને બધી જ વાત તમારી દીકરીની આસપાસ છે.
જી.
તો જીવન ચાલતું રહે છે, પરંતુ નાની નાની જે મોમેન્ટો છે આપણે મિસ કરી દઈએ છીએ, અને હસબન્ડ વાઈફ આર્ટિસ્ટ છે અને બહુ સેન્સિટિવલી આ વાતને તેમને પ્રસ્તુત કરી છે. પાછળ એક અહીંયા કાચ પર એક કાપડ પર ગાંધીજીના જે એલિમેન્ટ છે તેને પણ દર્શાવ્યા છે, તો તે શું કહેવા માંગે છે?
હું મારા સ્ટુડન્ટ સમયથી છે ને ગાંધીજીના લેખો વાંચતો, એમના રિલેટેડ ચિત્રો જોતો. તો આ જે છે ને એમાં બી મેં એ જ કીધું છે કે આજના સમયમાં કેવું છે કે ગાંધીજીના જે ઓબ્જેક્ટ્સ છે એનાથી એ ખૂબ જ પોપ્યુલર થયા છે. એ એ મ્યુઝિયમમાં હોય કે એ ગાંધી આશ્રમમાં હોય કે ક્યાંય બી હોય, એમના રાઇટિંગને સમજવાનું અને એને વાતોને અને એ જીવનમાં ઉતારવાનું એ બી એટલું જ મહત્ત્વનું છે. તો આ જે મારા કામ છે એમાં એક બાજુ એમના એ ઓબ્જેક્ટ્સ છે કે જે એમના લાઈફના ભાગ છે અને સાયમલ્ટેનિયસલી એમણે જે લખ્યું છે એ બી એમનું જીવન જ દર્શાવે છે. તો એ બે પૂરક વસ્તુઓને મેં આ ચિત્રમાં દર્શાવેલા છે.
અચ્છા, તો એક્સપિરિયન્સ કેવો રહ્યો બંને હસબન્ડ વાઈફનો? એક સરસ પ્લેટફોર્મ છે અને એક વોલ પર તમે છો, એક વોલ પર તમારા વાઈફ છે અને એક્ઝિબિશન થઈ રહ્યું છે, ઘણા લોકો પણ આવી રહ્યા છે, તો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
ખૂબ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો અને પહેલાં તો મને ખરેખર બહુ સારું લાગ્યું કે હું અને મારા વાઈફ બંને સાથે એક્ઝિબિશન કરી રહ્યા છે, એટલે એ એકબીજાને હિંમત આપતી હોય અને એકબીજાને સમજાવતી વસ્તુઓને હોય અને બહુ બધા લોકોના બી અભિપ્રાયો બહુ સારા છે અને લોકોને કામ ગમી બી રહ્યા છે.
બરાબર. હમ
એટલે અમે વિશ કરીએ કે અમે આવી રીતે જ પ્રદર્શનો કરતા રહીએ તો એટલીસ્ટ લોકોના ફીડબેક મળતા રહે અમને.
તમે હસબન્ડ વાઈફ બંને સેન્સિટિવ છો, બહુ જ લાગણીસભર જીવનને જીવી રહ્યા છો, તો આ સમયમાં સેન્સિટિવિટી તમને ક્યાંક હાર્મ કરી શકે ખરી? વધારે લાગણીઓ તમને ક્યાંક નુકસાન કરી શકે ખરી? એક સવાલ છે.
મને એવું લાગે છે કે હું અને મારા વાઈફ ડેફિનેટલી બંને બહુ સેન્સિટિવ છે, પણ છે ને બંનેને એકબીજાની લાગણીઓ સમજવા માટે અમે એકબીજાને સ્પેસ બી આપીએ છીએ અને એકબીજાને છે એક્ઝેક્ટલી.
વાહ, એ સમજદારી પણ છે.
અને તો જ કેવું છે કે તો જ જીવનમાં તમે અને એકબીજાને જો નહીં સમજીએ તો પછી સાથે રહેવાનો મતલબ શું હતો?
બહુ જ સરસ
મેઇન વાત તો એ છે ને કે બંને સાથે રહેવું છે અને સાથે જ આખું જીવન જીવવું છે, તો એ અમારા બંનેમાં છે અને કદાચ એ જ રીતે અમારા બંનેના ચિત્રોમાં બી એ જ આવી રહ્યા છે છે.
દેખાઈ રહ્યું છે. અને છેલ્લે શું કહેવા માંગશો?
હું દર્શકોને કહીશ કે ભાઈ, તમે બધા જ ચિત્ર પ્રદર્શનો જોવા આવો. અમારા નહીં પણ અમારી સાથે બધા સાથી કલાકારો બી બહુ જ સરસ ચિત્ર પ્રદર્શન કરી રહ્યા છે આજુબાજુને, તો તમે પ્લીઝ જોવા જાઓ ને એમની હિંમતને વધારે આવકાર આપો.
Thank you so much. તો હસબન્ડ વાઈફ બંનેનું એક્ઝિબિશન હતું અને ખૂબ સુંદર રીતે તેમણે પોતાની વાતને પણ રજૂ કરી, પોતાના જે ચિત્રો છે તેને પણ ડિસ્પ્લે કર્યા છે. એક સેન્સિટિવ વાત છે કે જીવનની એક સફર જે છે તેને દર્શાવવાની અદ્ભુત કોશિશ છે અને કોશિશ પણ અહીંયા કામયાબ છે. અનેક લોકો એક્ઝિબિશન નિહાળવા માટે આવી રહ્યા છે. આપણી સાથે જોડાયા છે એક આર્ટિસ્ટ અને તેઓ પ્રોફેસર પણ છે અને ફાઇન આર્ટ્સ કોલેજમાં તેઓ અધ્યાપક તરીકે જોડાયેલા છે. તો સર, તમે આ એક્ઝિબિશનની વિઝિટ કરી રહ્યા છો તો કેટલો આનંદ છે અને આ એક્ઝિબિશનમાં તમે શું વિચારી રહ્યા છો એઝ અ આર્ટિસ્ટ તરીકે?
હમ.
હા, એકચ્યુઅલી જ્યારે મેં પ્રદર્શન જોયું ત્યારે એ પ્રદર્શનમાં જે પ્રકારની લાગણીઓ વ્યક્ત થઈ છે, એટલે એમની આજુબાજુનું વર્લ્ડ અને એમની દીકરી જે છે તેનું મુખ્ય કેન્દ્ર છે, અને એ કેન્દ્રમાં રહીને જે બંને આર્ટિસ્ટે જે પ્રકારનું કામ કર્યું છે એ આપણને ખબર પડે કે તમે ડે ટુ ડે લાઈફમાં કલાને કેવી રીતના સાંકળી શકો છો, અને that is very important.
હમ હમ યસ યસ.
એટલે એવું નથી કે કલા, તમે કલાકાર હોવ તો તમારે કોઈ એવા જુદા સબ્જેક્ટ ઉપર જ કામ કરવું પડે. તમારી આજુબાજુના સબ્જેક્ટ્સને લઈને, તમારી આજુબાજુ ચાલતી ઘણી બધી વસ્તુઓને લઈને તમે ઘણું કામ કરી શકો. એટલે આ એક બહુ કેન્દ્રમાં છે કે જે રીતના એમણે પોતાની દીકરીને કેન્દ્રમાં રાખીને કામ કર્યું છે.
હમ તમે અધ્યાપક છો તો અધ્યાપકની સફરમાં અત્યારે કેવા કેવા ઉભરતા જે વિદ્યાર્થીઓ છે, આર્ટિસ્ટો છે કે સારું કામ કરી શકે છે, એક પ્લેટફોર્મ હજી પણ એક સારા એવા પ્લેટફોર્મની જરૂર છે?
ના, એટલે હવે પ્રમાણમાં આમ જોવા જઈએ ને તો કલા માટેનું પ્લેટફોર્મ ઘણું વધ્યું છે.
હમ
એટલે જે પ્રમાણે જુદી જુદી ગેલેરીઓ, એટલે દરેક શહેરમાં, હું તો સુરતથી આવ્યો છું આ ખાસ એક્ઝિબિશન, હા, એક્ઝિબિશન જોવા માટે.
સ્પેશિયલ જોવા માટે? ઓકે.
તો હવે કેવું છે કે અમદાવાદ તો આમ પણ આર્ટનું ખૂબ મોટું સેન્ટર છે, એટલે અહીંયા ઘણા બધા એક્ઝિબિશન થાય છે, અને જે રીતના પહેલાં થતું હતું એ એનાથી પણ વધારે સારું પ્લેટફોર્મ હવે ચિત્રકારો અને કલાકારોને મળતું થયું છે. એટલે હવે કદાચ એવું કહી શકાય કે કલાકાર ભૂખે નથી મરતો, એને ડે ટુ ડે જીવવા માટેના પૈસા કલામાંથી એને પ્રાપ્ત થાય છે અને એના ઉપર સર્વાઈવ કરી શકે છે, એવું આપણે કહી શકીએ.
હમ હમ
એટલે that is a good sign as a overall આપણે જોવા જઈએ તો એ બહુ સારી સાઇન કહેવાય.
hmm સુરતમાં કેવું છે કે સુરતમાં એક્ઝિબિશન થાય તો સેલ થાય છે?
હા, એટલે હવે ધીરે ધીરે સેલ થતું થયું છે. કદાચ નાના નાના કામ હોય તો સેલ થાય, બહુ મોટા કામ હજી નથી જતા. પણ સુરતમાં પણ હવે કેવું છે, પહેલાં એક પણ ગેલેરી નહોતી, પછી એક ગેલેરી થઈ, બીજી ગેલેરી થઈ, ત્રીજી, એટલે હવે ત્રણ ચાર ગેલેરીઓ સુરતમાં બી છે.
હમ હમ હમ
અને સુરતમાં પણ ફાઇન આર્ટ્સ કોલેજ છે જેમાં અત્યારે હું ભણાવી રહ્યો છું, એટલે એમાંથી પણ ઘણા બધા છોકરાઓ પાસ આઉટ થઈને પોતે એઝ અ પોતે આર્ટ પ્રેક્ટિસ કરે છે, પોતાના સ્ટુડિયોઝ લે છે, પોતાની રીતના આર્ટની પ્રેક્ટિસ કરે છે.
હમ એટલે બદલાયું છે, ઘણું બદલાયું છે.
તો એને લીધે આખું વાતાવરણ બદલાય, કારણ કે તમે કોઈપણ શહેરમાં જ્યારે કલાની સંસ્થા હોય ને એનાથી બહુ મોટો ફરક પડે.
હમ હમ હમ
એ એ એનાથી આખું વાતાવરણ બહુ જુદું કલાનું ડેવલપ થાય, અને જે અમદાવાદમાં ઘણા વર્ષોથી છે. એટલે નો ડાઉટ એવું કહી શકાય કે હવે કલાના માધ્યમમાં ઘણા બધા વિદ્યાર્થીઓ પણ લે છે, પહેલાં નહોતા લેતા પણ હવે લે છે, કારણ કે એ સર્વાઈવ કરવું હવે પ્રમાણમાં સરળ થઈ રહ્યું છે.
Okay, thank you so much sir, thank you.
hmm.
Visitor આપણી સાથે જોડાયા છે, તેમની મુલાકાત લઈએ આપણે. શું નામ છે આપનું?
મારું નામ તુષાર જાની છે.
અને સર, તમે એક્ઝિબિશન નિહાળ્યું તો એક્ઝિબિશનમાં તમને શું વધારે સ્પર્શી ગયું અને ગમ્યું અને એક વિચાર આવ્યો?
સૌથી પહેલાં તો આ જે બે આર્ટિસ્ટ છે, યંગ છે, વાઇબ્રન્ટ છે.
હમ
આ હું બીજી કે ત્રીજી વાર ત્રીજી વાર એમના એક્ઝિબિશનમાં આવ્યો છું.
હમ
એમની એપ્રોચ સાવ જુદી છે.
હમ
એક કન્વેન્શનલ કન્વેન્શનલ આર્ટિસ્ટ જે હોય એ કેનવાસ લઈને કલર્સથી જાત જાતના પિક્ચર્સ કે એબ્સ્ટ્રેક્ટ્સ કે કંઈ બી બનાવે, એવું કંઈ નથી આમાં.
હમ હમ
આપ જો નિહાળશો તો દરેક પેઇન્ટિંગ કહીએ આમની કે આમનું ક્રિએશન કહીએ, એ જુદી જ પ્રતિભા આપે છે, જુદો જ કંઈક મેસેજ આપે છે. હવે જ્યાં સુધી હું એટલો મોટો એક્સપર્ટ નથી આર્ટનો, એટલે જ્યાં સુધી મને આર્ટિસ્ટ પોતે સમજાવે નહીં કે એનું પરસેપ્શન શું હતું, કેમ આ ક્રિએટિવિટી એના મગજમાં આવીને કેમ આ ક્રિએશન થયું, ત્યાં સુધી હું જ નહીં, મારા જેવા લગભગ બધા જ લોકો જે આર્ટ વિશે ઓછું જાણકાર હશે એ પોતપોતાના ઓપિનિયન ધરાવશે આના વિશે, પોતાના મતલબ નીકાળશે.
ના હમ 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 હા હમ
પણ બહુ દેખાવમાં જેટલું સિમ્પ્લિફાઈડ છે એના કરતાં મને લાગે છે બહુ ગૂઢ વિચારધારા છે આ દરેક ક્રિએશનની પાછળ.
હમ હમ
જેમ કૃષ્ણપ્રિયાના આ બધા ક્રિએશન્સ આપણે જોઈએ તો ફક્ત થ્રેડથી, આપણે થ્રેડથી એમ્બ્રોઇડરી કરીએ, થ્રેડથી ભરત ગૂંથણ, ઘણી બધી ક્રિએટિવિટી થઈ શકે.
હમ
પણ આ જે એમણે કરી બતાવ્યું છે કે એક એક નવો જ એપ્રોચ છે કે થ્રેડ લઈને પેપર પર કે બીજા કોઈ બી મેટ્રિક્સની ઉપર તમે એક એબ્સ્ટ્રેક્ટ ક્રિએશન કરો છો કે જેની પાછળ કોઈક વિચારધારા છે.
હમ હમ
એટલે આઈ આઈ સપોઝ અમદાવાદ ખાતે તો આ હું પહેલી વાર જોઈ રહ્યો છું અને it's an excellent approach, નવી જ એપ્રોચ છે આપણી માટે અને અવનવું છે એટલે ઘણું ગમ્યું.
હમ બરાબર.
કશું જ એવું ગોડી નથી કે કલરફુલ નથી કે આંખે ઉડીને આવે ને એકદમ મોટી પેઇન્ટિંગ હોય કે એવું કંઈ નથી આમાં.
હમ હા,
પણ છતાંય એક મેસેજ આપે છે અને મગજમાં વિચારો આવ્યા કરે છે કે આ શું કહેવા માગે છે, આ શું છે.
એક મેસેજ આપી જાય. હમ હમ
એટલે it's a new approach and I like it.
Thank you so much sir, thank you, thank you. શું નામ છે આપનું?
મારું નામ નીતા જાની છે.
હા, અને તમે એક્ઝિબિશન નિહાળી રહ્યા હતા, તો તમે શું વિચારો છો એક્ઝિબિશનને જોઈને અને શું વિચાર આવ્યો?
યસ. હા, એટલે લગભગ મેં બાર નહીં, એક, વન, ટુ, થ્રી, ફોર, બાર જેટલા પેઇન્ટિંગ એમનું ક્રિએશન જોયું નૈષધ જાનીનું.
હમ
છેલ્લા બે મેં જોયું એમાં એનામાં એમાં મને એ વધારે ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, એટલે મેં એને એક્સપ્લેન કરવા માટે, સમજાવવા માટે કહ્યું. તો એના જે વિચારો છે એ એમ્ફેસાઇઝ થાય છે ટોટલી એના ક્રિએશનમાં.
હમ
એન્ડ આર્ટિસ્ટ હોય એ હંમેશા જ્યારે બી એનું ક્રિએશન કરવા બેસે ત્યારે એના જે બેકગ્રાઉન્ડમાં જે ચાલતું હોય એ એ બધી એની ક્રિએટિવિટી પર રિફ્લેક્શન થાય.
હમ યસ.
અને જે એનું છેલ્લા બેમાં મેં એને સમજાવવા માટે કહ્યું, એ એક એમાંથી એક એનું ફર્સ્ટ છે અને બીજું લાસ્ટ છે, તો એ that can make back out કે આ this is something different. અને છેલ્લું એણે જે મને કહ્યું કે there is a contro contrast in urban narratives, એણે જે કહ્યું એ રીતે, તો I don't exactly can explain the things they are creating, but I can understand કે there is something different, you know, you can have a good uh, vibes, and looking at the creativity, you can feel that they are very much living totally twenty-four by seven with their thoughts, and when they start creating this, it comes automatically. And artist લોકો જ્યારે જુદા જુદા ક્રિએશન કરતા હોય ત્યારે એના બેકગ્રાઉન્ડમાં જે આવતું હોય at that moment and after some moment they when they create a second thing, third thing, એ બધું આપોઆપ એની જાતે જે થતું હોય, that so shows in all the creation of there, and it's very different than that. And I am very much looking for forward for their uh, success for this exhibition, because they are going with all the creation to you you must be knowing, તમે જાણ હશે કે એ લોકો લંડન જઈ રહ્યા છે. So I must say them all the best for that, and I am very much proud for them because I am the family member and I feel very proud for them. Okay, thank you so much.
Thank you. નિર્માણ Pulse કાર્યક્રમમાં મિત્રો, આજે આપણે આર્ટિસ્ટની મુલાકાત કરી, તેમના વિચારોને જાણ્યા અને કેટલા ડીપલી તેમને સેન્સિટિવલી પોતાની દીકરીની આસપાસનું જે આ પેઇન્ટિંગ છે તેની વાત છે, જીવનની એક સફરની વાત છે, બંનેના સફરની વાત છે અને તેની અંદર એક જીવ ઉછરતો હોય એક દીકરીની વાત છે. ખૂબ સુંદર રીતે આર્ટિસ્ટે અહીંયા ડિસ્પ્લે કરી છે. તો આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમારા માટે વિવિધ આર્ટિસ્ટની મુલાકાત લઈને આવશે અને આર્ટ વિશે પણ જાણશે, તમારા માટે માહિતીસભર વાતો લાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. આવજો.